નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં જળબંબાકાર થાય, નદી નાળા છલકાશે, પુલ જેવી સ્થિતિ જોવા મળશે, તેમજ ખેતરોમાં સારો એવો પાણીનો કરકાવ જોવા મળશે. આગામી સમયમાં નવું નક્ષત્ર શરૂ થતાં જ તે વરસાદનો નવો રાઉન્ડ ત્રાટકશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. વાવાઝોડાને લઈને પણ મોટી આગાહી કરી છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ સારો એવો અત્યારે જળમગ્ન વાતાવરણ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો, તો દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં જેવા કે મહેસાણા, રાધનપુર, મહેસાણા, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો જેવા કે ખાસ કરીને જોઈએ તો ભરૂચ, સુરત, વ્યારા, નવાપુર, પાલનપુર, આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ બધા જે વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, મહુવા, અલંગ, વેરાવળ, પોરબંદર, આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ, માંડવી, ગાંધીધામ ને રાપર ને આ ભાડલીના બધા વિસ્તારો છે, નલિયા, એમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આગામી દિવસોમાં પણ સારો એવો વરસાદ થશે તેવી પૂરી સંભાવના રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરજો.